ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે તમારા માટે વડોદરાની સૌથી સસ્તી અનલિમિટેડ કાઠિયાવાડી થાળીનો વિડીયો લઈને આવ્યો છું. 130 રૂપિયામાં 5 સબ્જી, 6 જાતના સલાડ, દાળ ભાત, ખીચડી કઢી, છાશ, પાપડ, બધું જ અનલિમિટેડ છે. પાપડ ખાલી એક વખત છે, બાકી બીજું બધું અનલિમિટેડ છે. ફરી કહું છું, 130 રૂપિયામાં 5 જાતની સબ્જી છે. છાશ, પાપડ, રોટલી, રોટલા, ભાખરી બધું જ છે અંદર. આ રીતની આટલી સસ્તી કાઠિયાવાડી થાળી અનલિમિટેડ તમે વડોદરામાં ગેરંટી મારું છું કોઈ જગ્યાએ નહીં જોઈ હોય. આ જગ્યાનું નામ છે માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. લોકેશન છે મકરપુરા એસટી ડેપો છે, એમાં અંદર તમે એન્ટર થાઓ તો જગદીશ ફરસાણવાળી જે ગલી છે એમાં અંદર તમે એન્ટર થાઓ તો પાર્કિંગ જે છે એની એક્ઝેક્ટ સામે જ છે માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. ટાઈમિંગ કહી દઉં, સવારે 11 વાગ્યાથી લઈને બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 7થી રાતના 10. તો ચલો આજે અનલિમિટેડ થાળી બતાવીએ અને તમને બતાવીએ કે એમની સબ્જી કઈ કઈ છે, સલાડ કયા કયા છે અને બીજી બધી આઈટમો. ચલો માધવ રેસ્ટોરન્ટમાં.
મારું નામ છે રિંકેશ રાદડિયા છે. અમારી માધવ નામની 4 બ્રાન્ચો છે આખા બરોડામાં. એક છે આપણે વાઘોડિયા રોડ ઉપર ઉમાચાર રસ્તા પાસે, બીજી છે આપણે સેફ્રોન ટાવરે તેની સામે, ત્રીજી છે આપણે પારુલ કોલેજ પાસે છે અને ચોથી છે આપણે નવી ચાલુ કરી મકરપુરા ડેપોમાં, જસ્ટ હમણાં જ ચાલુ કરી છે. જેમ કે અમે અમારી માધવ રેસ્ટોરન્ટ છેલ્લા 9 વર્ષથી ચલાવીએ છીએ બરોડા શહેરમાં. હમણાં જ અમે અમારું નવું સોપાન ચાલુ કર્યું છે, જેમ કે મકરપુરા ડેપો જગદીશ ફરસાણની અંદરની ગલીમાં છે, જસ્ટ રાઈટ સાઈડમાં સામે છે. ટાઈમિંગ છે આપણો સવારે 11થી બપોરના 3 વાગ્યા લગીન, સાંજે છે 7થી 10 વાગ્યા લગીનનો છે. જેમ કે અમે નવું સોપાન જે ચાલુ કર્યું છે મકરપુરા ડેપોમાં, ત્યાં અમે 130 રૂપિયામાં થાળી આપીએ છીએ, અનલિમિટેડ થાળી આપીએ છીએ. એમાં જેમ કે અલગ અલગ પ્રકારના 5 સબ્જી હોય વેરાયટીના, તે સિવાય રોટલી હોય, ભાખરી હોય, રોટલા હોય, પરોઠા હોય, 6 પ્રકારના અલગ સલાડ હોય, છાશ હોય, પછી ખીચડીયા પાપડ હોય, એ બધું અમે સર્વ કરીએ છીએ. એ સિવાય અમારી પાસે અલગ અલગ વેરાયટીની 50 જેવી સબ્જીની વેરાયટી છે. જેમ કે સબ્જીની વેરાયટી છે, રીંગણ ભરતું છે, રીંગણ તુવેર છે, દહીં સરગવો છે, કાજુ ગાંઠિયા, પછી કાજુ ડુંગળી છે, પનીર મસાલા છે, પાલક પનીર છે, સેવ ટમેટા, આલુ મટર છે. એ પ્રકારની અલગ અલગ સબ્જી અમે બનાવીએ છીએ. ડેઈલી સબ્જી ચેન્જ થતી હોય મેનુ પ્રમાણે. સબ્જી સિવાયની બીજી પણ આઇટમ બહુ બધી છે. મસાલા ભાખરી છે અમારી ફેમસ આઇટમ છે, સાદી ભાખરી છે, કરકરિયા છે, નાચોસ જેવા આવે, પછી છે આપણે આલુ પરોઠા, થેપલા, ફ્રાય ભાખરી છે, પૌવા, વઘારેલી રોટલી, એ સિવાય દાળ પકવાન છે, આપણે શ્રીખંડપુરી, દહીંપુરી બી કરીએ છીએ આપણે. જેમ કે અમારે ત્યાંનો ડિલિશિયસ ફૂડ હોય તો પૂરી, શાક અને રસ એ વધારે ફેમસ છે સિઝન પ્રમાણે, ઉનાળાની સિઝનમાં.
ને જેમ કે અમે થાળીમાં અલગથી એક્સ્ટ્રા સ્વીટ બી આપીએ, જેમ કે શ્રીખંડ હોય, રસ હોય, ગુલાબજાંબુ હોય, અલગ અલગ પ્રકારના શ્રીખંડ આપી, સ્વીટ આપી હતી. આ રીતની અલગ અલગ વેરાયટીની થાળી, 130 રૂપિયાની થાળી તમને આખા સિટીમાં ક્યાંય નહીં મળે, આખા બરોડામાં. એ ખાલી માધવમાં જ મળશે, માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળશે તમને.
અમે ઘણા વર્ષોથી માધવ રેસ્ટોરન્ટમાં જમવા આવીએ છીએ અને એટલે આજથી નહીં, ખાસા વર્ષોથી. અને એમનો જેવો ટેસ્ટ છે ને, જે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે જેવો ટેસ્ટ હતો, અત્યાર સુધી એવો મેન્ટેન રાખવામાં આવ્યો છે. અમે દરેક મારી ફેમિલીને જ્યારે ખાવું હોય તો અહીંયા જ આવીએ છીએ. અહીંયા છે ને પોતે કઠોળ પોતાના ખેતરમાં ઉગાડે છે. એ ભાઈ હમણાં ખાસ મિત્ર છે, એમને છે ને એક નવી બ્રાન્ચ ખોલી મકરપુરામાં, જેમાં 130 રૂપિયામાં તમને છે ને અનલિમિટેડ કાઠિયાવાડી આપે છે. અમારે કેવું છે કે જ્યારે પણ માધવ રેસ્ટોરન્ટનું કંઈ પણ ઓપન થાય કે કંઈ પણ કશું આવે ને, એટલે સીધા પહોંચી જ જવાનું, કેમ કે છે ને એમના જેવો ટેસ્ટ વડોદરામાં કોઈ બીજો હાલતો નહીં એટલા માટે.
અને એનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ છે એકદમ, અને 130 રૂપિયામાં અનલિમિટેડ આપે છે, તો તમે પહોંચી જ જજો.
મારું નામ દેવ છે. અમે ઘણા વર્ષોથી માધવમાં જતા હતા ખાવા, ફતેગંજ સાઈડ પર જે એમનું છે ત્યાંથી અમને પછી ખબર પડી કે અહીંયા કંઈક નવું ઓપન કર્યું છે એમને, તો ત્યાં અમે આવ્યા ટેસ્ટ કરવા અહીંયા અને ફૂડ રિયલીમાં બહુ મસ્ત છે અને ક્વોલિટી, ક્વોન્ટિટી બધું સરસ છે. અહીંયા આવજો શ્યોર અને વિઝિટ કરજો એકવાર, બધાને મજા આવશે ખાવાની.
130માં અનલિમિટેડ થાળી છે, એમાં પાંચ શાક છે, રોટલી, છાશ, બધું જ અનલિમિટેડ અને એકદમ ઘર જેવું ખાવાનું, એકદમ ચોખ્ખું અને સર્વિસ પણ બહુ સરસ છે. અમે એકદમ સેટિસ્ફાઈ છે. ફતેગંજ તો અમે જતા હતા, પણ આ ન્યૂ બ્રાન્ચમાં અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો અમને ખરેખર બહુ મજા આવી.
તમને શરૂઆતમાં કીધું એ પ્રમાણે વડોદરાની સૌથી સસ્તી ક્વોલિટીવાળી કાઠિયાવાડી અનલિમિટેડ થાળી, કે જેમાં 5 ટાઈપના સબ્જી છે, 6 ટાઈપના સલાડ છે, 3 ટાઈપની રોટલી, રોટલા, ભાખરી છે, દાળ ભાત છે, સાંજે ખીચડી કઢી હોય છે, ખીચિયા પાપડ છે. આ ખીચિયા પાપડ તમે જોશો ને તો તમને ખબર પડશે, એકદમ પતલા ખીચિયા પાપડ છે. પ્લસ એમના દાળ ભાત છે, ઘણું બધું છે, છાશ છે, આ બધું અનલિમિટેડ છે. ખાલી અહીંયા પાપડ એક વખત આપશે અને જે શ્રીખંડ છે એ શ્રીખંડ તમને મતલબ ચાર્જેબલ રહેશે, એક્સ્ટ્રા પૈસા એમને આપવાના રહેશે. બાકી સ્ક્રીન પર તમને જેટલી બી દેખાય છે એ બધી વસ્તુઓ તમને અહીંયા અનલિમિટેડ મળશે, ખાલી પાપડ અને સ્વીટ સિવાય. સ્વીટમાં આજે છે શ્રીખંડ. મેં તમને કીધું એ પ્રમાણે સબ્જીમાં અહીંયા આજે 5 ટાઈપની સબ્જી છે, કઈ કઈ છે એ તમને કહું. આજે છે સેવ ટામેટાનું શાક, દેશી ચણા છે, દહીં તીખારી છે, પછી છે રસાવાળા બટેકા અને મસાલાવાળી ભીંડી ડ્રાય.
સો 5 ટાઈપની સબ્જી થઈ ગઈ. લેયરવાળા ઘઉંના પરાઠા છે, રોટલી છે, બિસ્કિટ ભાખરી છે, પ્લસ છે ને આજે દાળ છે, ભાત છે, એમનો ખીચિયા પાપડ છે. તમે જુઓ ખાલી એમનો ખીચિયા પાપડ જો કેટલો પતલો છે, જો આ હા હા જોઈ લો. આ રીતનો પાપડ તમને ખાલી માધવમાં જ જોવા મળશે. બાકી જાડી જાડી આપણી બધી દેશી પાપડીઓ ઓલવેઝ અવેલેબલ હોય છે. આ અલગ વસ્તુ છે. પ્લસ તમને સલાડમાં કહી દઉં, સલાડમાં 6 જાતના સલાડ છે. મસાલાવાળી કેરી છે, આથેલા મરચાં છે, ગોળ છે, ટામેટાં છે, કાકડી છે, ડુંગળી છે અને લીંબુ છે. આટલી બધી ડિશિસ છે. તો શરૂઆત કરીએ એમના સેવ ટામેટાની સબ્જીથી, એમના પરાઠા સાથે. આ એમનો પરાઠો છે અને સેવ ટામેટાની સબ્જી છે. વાહ, રસાવાળી એકદમ. આજે માધવ રેસ્ટોરન્ટ છે ને એ અમારા માટે કોઈ નવી નથી. અમે એમના ઓલરેડી પહેલાં 4 વિડીયો શૂટ કરેલા છે. અમારી ATM food સ્ટુડિયોની શરૂઆત જ છે ને એવું સમજો માધવ રેસ્ટોરન્ટથી જ થઈ હતી. અમે એમનો પહેલો વિડીયો લીધેલો ઉમાચા રસ્તા પાસે. ઉમાચા રસ્તા પાસે એમની નાસ્તાની આજે બી હોટલ છે. એમાં તળેલી ભાખરી, સાદી ભાખરી, થેપલા, આલુ પરોઠા, દહીં ઢેબરા, બાકરા, પૌવા, ઘણી બધી અલગ અલગ ડિશીસ ત્યાં મળે છે. કાઠિયાવાડી નાસ્તો મળે છે. પ્લસ એમને બીજી એમની રેસ્ટોરન્ટ ઓપન કરી, એ કરી એમને ફતેગંજ પાસે સેફ્રોન ટાવરની સામે, ત્યાં બી અમે ઓલરેડી વિડીયો લીધેલો છે. થર્ડ એમનો કેરીનો બી બિઝનેસ છે, તો અમે કેરીનો બી વિડીયો લીધો. અમારું ATM food studio 2.0ની શરૂઆત છે ને એમના કેરીના વિડીયોથી જ થઈ. પ્લસ એમનો ચોથો વિડીયો તમે જોયો હશે, માધવ રેસ્ટોરન્ટ નિઝામપુરા પાસે સૈનિક ચાર રસ્તા પાસે અમે તમને બતાવેલા દાળ પકવાન, તળેલી ભાખરી અને બીજી એક બે આઈટમ તમને બતાવેલી. આ એમનો પાંચમો વિડીયો છે. પાંચમો વિડીયો લઈને આવ્યા છે એમની અનલિમિટેડ 130 રૂપિયામાં કાઠિયાવાડી થાળીનો, કે જેમાં 5 સબ્જી, 6 જાતના સલાડ, રોટલી, રોટલા, ભાખરી, દાળ ભાત, પાપડ, છાશ બધું આવી ગયું અંદર. 130 રૂપિયામાં તમને વડોદરામાં આ રીતની થાળી કોઈ નહીં આપે, ગેરંટી મારું છું, ક્લેમ કરું છું. અહીંની ભીંડીની સબ્જી બી બહુ જોરદાર છે. સો ભીંડીની સબ્જી ટ્રાય કરી લઈએ આપણે. એમની ભીંડીની સબ્જી છે, આ જુઓ તમે. ખરેખર કહું છું, વડોદરામાં છે ને 300 રૂપિયા ખર્ચતા બી છે ને આવી ડીશ તમને નહીં મળે. એના માટે તમારે અહીંયા આવવું પડશે માધવ રેસ્ટોરન્ટમાં. લોકેશન તમને કહી દઉં, મકરપુરા ડેપો છે ને એની અંદર જગદીશ ફરસાણવાળી જે ગળી છે એમાં તમે અંદર આવો તો જે પાર્કિંગ છે ને એની એક્ઝેક્ટ સામે તમને સામે દેખાઈ જ જશે માધવ રેસ્ટોરન્ટ. દૂરથી જ તમને મોટું બોર્ડ દેખાઈ જશે. ટાઈમિંગ કહી દઉં તમને, સવારે 11 વાગ્યાથી લઈને બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 7 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી. અહીંયા છે ને સાંજે ખીચડી કઢી હોય, સવારે દાળ ભાત હોય, તો અહીંયા બી દાળ ભાત છે. અહીંની ગુજરાતી દાળ છે ને એના તમે ફેન થઈ જશો, એ બી હું તમને કહું છું. તો અગેન એમની દાળ અને ભાત, ખીચિયા પાપડ. તમે વિચાર કરો, આટલા પતલા ખીચિયા પાપડ તમને આખા વડોદરામાં કોઈ જગ્યાએ નહીં મળે.
અહીંયા છે ને ખાલી સ્વીટ છે ને એ ચાર્જેબલ છે, એની જે બી પ્રાઇસ હોય એ તમારે આપવી પડશે, ઓપ્શનલ છે, લેવી ના લેવી તમારી મરજી. પણ અહીંયા છે ને સ્વીટમાં રસ હોય, શ્રીખંડ હોય, ગુલાબજાંબુ હોય, જે બી હોય એ તમારે ખાવું હોય તો સ્વીટમાં તમે ઓપ્શનલ છે, તમારે મંગાવીએ તો મંગાવી શકો છો. સો આજે શ્રીખંડ છે તો શ્રીખંડ ટ્રાય કરી લઈએ. અને મેન છે ને અહીંની પૂરી, શાક અને કેરીનો રસ આ સિઝનમાં બહુ ફેમસ છે, તો તમારે એ બી ટ્રાય કરવા જવું હોય તો તમે ટ્રાય કરવા જજો. ફતેગંજવાળી એમની જે માધવ રેસ્ટોરન્ટ છે ત્યાં તમે ટ્રાય કરવા જજો, મજા આવશે. ત્યાં છે ને કરકરિયા, ત્યાં દાળ પકવાન, તળેલી ભાખરી, મસાલા ભાખરી, થેપલા, આ બધું તમને ત્યાં મળી જશે ફતેગંજ સેફ્રોન ટાવરની સામે. ત્યાં બી જજો માધવ રેસ્ટોરન્ટમાં, મજા આવી જશે. અહીંયા રોજ છે ને સબ્જી અલગ અલગ હોય છે. અહીંયા ઓછામાં ઓછી 30થી 35 જાતની સબ્જી તમને અઠવાડિયામાં જોવા મળશે. કેમ? આજે 5 જાતની સબ્જી થઈ, 7 દિવસ અઠવાડિયાના, 7 પંચા 35, 35 સબ્જી રોજ તમને અલગ અલગ મળશે અઠવાડિયામાં. 35 અલગ અલગ સબ્જી તમને અઠવાડિયામાં અલગ અલગ મળશે, જે તમને વડોદરામાં છે ને કોઈ પણ રેસ્ટોરન્ટમાં નહીં મળે, એની ગેરંટી. બીજું મેન અહીંના સલાડ, જેમાં છે એમની કેરી, ગોળ, કાકડી, ડુંગળી, મરચાં અને ટામેટાં, લીંબુ, આટલા બધા સલાડ તમને છે ને ખરેખર નહીં મળે કોઈ જગ્યાએ. એના માટે તમારે અહીંયા માધવ પર આવજો. ખરેખર કહું છું, ડિસઅપોઇન્ટ નહીં થાઓ અને ફરી વખત આવશો, એની મારી ગેરંટી. સો આવા નવા એક્સાઇટેડ વિડીયો તમારા માટે લાવવાનું કામ અમે કરતા રહીએ છીએ. તો મળીએ આવા કોઈ નવા એક્સાઇટેડ વિડીયોમાં. ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.